નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. ભુજમાં અકસ્માત તરીકે નોંધાયેલ ગુનો અકસ્માતનો નહીં પણ હત્યાનો પ્રયાસ હોવાની વાત ખુલી. પરિવારના યુવાને હત્યાનો પ્રયાસ કર્યાની પોલીસ તપાસમાં બહાર આવ્યું. ભુજ શહેરના મિર્જાપર માર્ગ પર થયેલો અકસ્માત હવે હત્યાના પ્રયાસનો કેસ બન્યો છે. પોલીસ તપાસમાં ચોંકાવનારો ખુલાસો થયો છે. આ ઘટનામાં ફરિયાદીના ફઈના દીકરાએ જ હત્યાનો પ્રયાસ કર્યો હોવાનું સામે આવ્યું છે. ગત તારીખ ચારે નરેન્દ્રસિંહ જાડેજાને અજાણ્યા વાહને ટક્કર મારી હતી. શરૂઆતમાં આ કેસ અકસ્માતનો લાગતો હતો, પરંતુ તપાસનીશ અધિકારીને આ ઘટના શંકાસ્પદ લાગી હતી. પોલીસે નેત્રમ કેમેરા અને આંતરિક માર્ગના ખાનગી સીસીટીવી ફૂટેજની તપાસ કરી હતી. તેમાં એક બોલેરો કારની ગતિવિધિ શંકાસ્પદ જણાઈ હતી. ભુજ ડીવાયએસપી ક્રિશ્ચિયનના જણાવ્યા મુજબ, કારના ચાલકને પોલીસ સ્ટેશન બોલાવવામાં આવ્યો હતો. આરોપીએ રાપર હોવાનું બહાનું આપ્યું હતું. જો કે તેના ફોનનું લોકેશન ખાવડામાં હોવાનું જણાયું હતું. આરોપીના વિરોધાભાસી જવાબોથી પોલીસની શંકા વધુ મજબૂત બની હતી. પોલીસ પૂછપરછમાં આરોપી પૃથ્વીરાજસિંહ સોઢાએ ગુનાની કબૂલાત કરી લીધી છે. એ ડિવિઝન પોલીસે આરોપીની અટકાયત કરી છે અને વધુ તપાસ હાથ ધરી છે.
ચોથી એપ્રિલના રોજ અ, મિર્જાપર રોડ પર એક અકસ્માતનો બનાવ બનેલો હતો, જેમાં ફરિયાદી જે છે નરેન્દ્રસિંહ જાડેજા, એમની બા- મોટરસાયકલને સવારે સાડા ચાર વાગ્યાની આસપાસ પાછળથી એક બોલેરો કારે ટક્કર મારીને એમને ઈજા પહોંચાડી હતી અને એ પ્રમાણે એક્સિડન્ટનો ગુનો એ ડિવિઝન પોલીસ સ્ટેશનમાં દાખલ થયો હતો. અને આ ગુનો એ બોલેરો કાર ટક્કર મારીને પછી એ કાર ચાલક નાસી ગયો હતો અને આ બનાવ અનડિટેક્ટ રહેવા પામેલો હતો. એટલે ચિરાગ કોરડિયા સાહેબ જે છે, આ અત્રેના આઈજીપી સાહેબ, એમણે અને એસપી સાહેબ છે વિકાસ સુંદર સાહેબ, એમણે એક ટીમ બનાવડાવી, જેમાં ડીવાયએસપી આરડી જાડેજા સાહેબ અને ખાસ કરીને જે આઈઓ છે આ ગુનાના, એ ડિવિઝનના પીઆઈ એમ પટેલ અને પીએસઆઈ સાથે એક ટીમ બનાવી અને આ ગુ- ગુનો તાત્કાલિક ડિટેક્ટ કરવા માટે સ્પષ્ટ સૂચનાઓ આપવામાં આવી. અને એ ગુનાની તપાસમાં એવું જાણવા મળ્યું કે આરોપીએ જેણે બોલેરો ગાડીએ ટક્કર મારેલી હતી, જીજે બાર સિટી અઠ્ઠાણું છન્નું નંબરની ગાડી, એણે ત્યાંથી યુ ટર્ન મારીને એ ભાગી ગયો હતો અને પછી એણે એવો રસ્તો પસંદ કરેલો કે જ્યાં નેત્રમના સીસીટીવી ના હોય. એટલે તપાસ દરમિયાન પછી બીજા ભુજ વિસ્તારના બીજા સીસીટીવી કેમેરા ને એના ફૂટેજ લેવામાં આવ્યા, ત્યારે ખબર પડી કે અ, આગલા દિવસે આ ગાડી, આ જ ગાડી બે થી ત્રણ વાર એ જગ્યા ઉપરથી નીકળેલી, જાણે રેકી કરતા હોય એ રીતે. અને પછી સી- એ ચોથી તારીખે અકસ્માત કર્યો એ પછી સીધી દસ તારીખે આ ગાડી નીકળેલી. જ્યારે અગાઉના સમયોમાં આ ગાડી નીકળતી હતી ત્યારે અ, જોવામાં આવ્યું સીસીટીવી કેમેરામાં તો જનરલી બોલેરોમાં ફોગ લાઇટ ના હોય આગળ, પણ આ ગાડીમાં ફોગ લાઇટ, ફોગ લેમ્પ લગાવેલો હતો. પ્લસ આગળ પહેલી વાર જ્યારે જોવામાં આવી ગાડી શરૂઆતના પીરિયડમાં, ત્યારે એ ગાડીની પાછળ જાડેજા લખેલું અને અકસ્માત કર્યા પછી જ્યારે દસ તારીખે ફરીથી આ ગાડી નીકળી ત્યારે એની પાછળ સોઢા લખેલું. એટલે આ ગાડી ઉપર ડાઉટ ગયો અને આઈઓ જે છે એમ પટેલ સાહેબ, એમણે પછી એના એની ડિટેલ્સ મંગાવી અને પૂછપરછ કરી. ત્યારે જ્યારે એને બોલાવ્યો વ્યક્તિને, ત્યારે એણે પોતે એવું કીધું કે હું રાપર છું. ખરેખર એનું લોકેશન કાઢ્યું ત્યારે એ બીજી જગ્યાએ હતું, ખાવડા હતું. એટલે પછી એમને બોલાવીને પૂછપરછ કરી અને એમણે પછી પોતાનો ગુનો કબૂલ કર્યો અને એક મર્ડરનો પ્રયાસ હતો જે અકસ્માતમાં ખપાવી દેવાનો પ્રયત્ન કરેલો હતો, પણ પછી એ મર્ડર, એટેમ્પ્ટ ટુ મર્ડરનો ગુનો ડિટેક્ટ કરવામાં આવેલો.
કારણ સર શું કારણ શું સામે આવ્યું છે આપણે?
આમાં જે ફરિયાદી જે છે નરેન્દ્રસિંહ જાડેજા અને આરોપી જે છે પૃથ્વીરાજસિંહ સોઢા, એ બંને મામા ફોઈના દીકરા થાય છે અને એમના પરિવારમાં અમુક આવા સંબંધના લીધે એ લોકો વચ્ચે આ દુશ્મનાવટ હતી અને એના કારણે આ પૃથ્વીરાજસિંહ જે છે એણે આ નરેન્દ્રસિંહને મારી નાખવા માટે આ પ્રયત્ન કરેલો.
શ્રીમદ ભાગવત સપ્તાહ જ્ઞાન યજ્ઞ, પરમ પૂજ્ય શ્રી હિતેશ મહારાજ, મહાલક્ષ્મી ધામ, ભુજ. કથા પ્રારંભ ચૈત્ર વદ સાતમ તારીખ વીસ ચાર પચીસ રવિવારથી ચૈત્ર વદ તેરસ ચૌદસ તારીખ છવ્વીસ ચાર પચીસ શનિવાર, સમય આઠ ત્રીસથી અગિયાર ત્રીસ અને બપોરે ત્રણ ત્રીસથી છ ત્રીસ રહેશે. નારાયણ યજ્ઞ સત્યાવીસ ચાર બે હજાર પચીસ. સર્વે ભાવિક ભક્તોને કથા શ્રવણમાં લાભ લેવા નિમંત્રણ. શ્રી સ્વામિનારાયણ મંદિર, ગામ ઉમૈયા, રાપર, kutch મધ્યે શ્રીમદ ભાગવત સપ્તાહ જ્ઞાન યજ્ઞ.
Of Kutch. Power by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road Bhuj, Rambag Road Adipur.
Power by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, ભુજ.
દર્શક મિત્રો, આજે તારીખ પંદર એપ્રિલ બે હજાર પચીસ. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.